રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો ગુજરાતીઓ મારા? મજામાં? હવે જે લોકો પરીક્ષાની તૈયારી કરે છે અને સાથે સાથે વાટ જોવે છે કે ક્યાંક ભરતીનો મોકો મળી જાય, અમારી તૈયારી ઘણી બધી સારી થઈ ગઈ છે, અમને ક્યાંક મોકો તો આપો, એવા લોકો માટે સરસ મજાની વાત છે. અને ગ્રેજ્યુએટ થઈ ગયા, બાર પાસ થઈ ગયા અથવા તો ભણવાનું બધું પૂરું કરી અને આમથી આમ નોકરીની તપાસ કરી રહ્યા છે અને પણ સારી વ્હાઇટ કોલર job શોધી રહ્યા છે, એવા મિત્રો માટે સરસ મજાના સમાચાર લઈને આવ્યો છું. અને આવા જ સમાચારો, આવી જ ભરતી, આવી જ યોજનાઓ, જાત જાતના લાભ તમને મળી રહે ને એના માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. સબસ્ક્રાઈબ કર્યું કે બાકી છે? બાકી હોય તો કરી નાખો અને વિડીયોને લાઈક અચૂકથી કરજો. તો આવો જોઈએ આ ભરતી જે છે કઈ રીતની છે. સરસ મજાની કોલેજોની અંદર clerk, senior clerk, head clerk, junior clerk માટેની તમને ચાન્સ મળી રહ્યો છે. ઓકે, તો જોઈએ કે ભાઈ આખી આખી ભરતી જે છે પ્રક્રિયા કેવી રીતે થવાની છે, શું છે, વેબસાઇટ બધું તમને હું આપી દઈશ, જેથી કરીને તમે સીધી ક્લિક કરીને તમારું ફોર્મ ભરવા જઈ શકો અને માહિતીને મેળવી શકો. તો પહેલાં આપણે વાંચીએ થોડું, જેથી કરીને તમને ખબર પડી જશે કે શું કહેવા માંગે છે. ઓકે, હવે જુઓ, સદર જગ્યા સરકાર શ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા સામાન્ય વહીવટી વિભાગ તથા નાણાં વિભાગના વખતો વખત જે તે સંવર્ગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ આ ભરતી કરવામાં આવશે. નિમણૂક પામેલ ઉમેદવારને પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ સમીક્ષા કર્યા પછી નિયમોનુસાર પગાર ધોરણ જે છે એ લાગુ પાડવામાં આવશે. નિમણૂક પામનાર ઉમેદવારને ઉપર દર્શાવ્યા મુજબ તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસથી મળેલ એનઓસીમાં દર્શાવેલ તમામ શરતોને બંધન કરતા રહેશે. ઓકે, અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળા અને પ્રમાણપત્રોની નકલ વગરની અરજી તેમજ નિયત સમય મર્યાદામાં બાદ આવેલ અરજીઓ આપોઆપ રદ ગણાશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ સાતમાં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી મોકલવાની રહેશે. હવે અરજી ક્યાં મોકલવાની, કેમ મોકલવાની, શું ભરતી છે, બધું કહું છું. હો, પહેલાં આપણે નિયમો વાંચી લઈએ. અરજી સાથે પોતાના સરનામાવાળું દસ બાય ચારનું ખાલી કવર તથા રૂપિયા ચાલીસની ટિકિટ લગાવીને અને બિન અનામત કેટેગરી માટે રૂપિયા એક હજાર અને અનામત કેટેગરી માટે રૂપિયા આઠસોની ડિમાન્ડ ડ્રાફ્ટ તમારે મોકલવાનો રહેશે. એમાં શું લખવાનું છે કે Principal G K C K Bosmiya Arts and Commerce College જેતપુરના નામનો અવશ્ય સાથે સામેલ કરી અને નીચેના સરનામે મોકલવાનો રહેશે. આ બધી વસ્તુઓ જે હું બોલ્યો છું ને એ તમને હું પાછો બાજુમાં ફોટો આપી દઈશ અને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તમામ વસ્તુ આપી દઈશ. ક્યાં મોકલવાનું છે એનું સરનામું પણ વાંચી લઈએ કે સરનામું છે આચાર્ય શ્રી Shri G K and C K Bosmiya Arts and Commerce College, Junagadh Road, Jetpur, છત્રીસ જીરો ત્રણ સિત્તેર, જિલ્લો છે રાજકોટ. ઓકે, આ એના સૂચનો અને એના નિયમો લાગુ પડ્યા હતા, એ એણે આપણને જાહેર કર્યા. ઓકે, હવે વાત આખી એવી છે કે જો આની અંદર કઈ કઈ જગ્યા છે, તો કે ભાઈ જુનિયર clerk છે, senior clerk છે અને હેડ clerk છે. આના માટે ભરતી જે છે એ બહાર પાડવામાં આવી છે. કોના દ્વારા બહાર પાડવામાં આવી છે? તો કે Shri G K and C K Bosmiya Arts and Commerce College, Jetpur દ્વારા આ જે ભરતી છે એ બહાર પાડવામાં આવેલી છે. ઓકે, હવે આ જાહેરાત ક્યાં જોવા મળશે? તો એના બે ત્રણ રસ્તા આપું. એક તો ગઈકાલનું ગુજરાત પેપર. ઓકે, ગઈકાલના ગુજરાત પેપરની અંદર પેજ નંબર બી હું તમને કહી દઉં કે પેજ નંબર જે છે પંદર ઉપર નીચેના ભાગે સંપૂર્ણ જાહેરાત તમને જોવા મળશે. ઓકે, એના અંદર એણે બધી વિગતો આપી છે. હવે આના અંદર તમને પૂછાશે કે લાયકાત શું માંગી છે? તો લાયકાત માંગેલી છે તમે કોલેજ કરેલા કમ્પ્લીટ હોવા જોઈએ, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જોઈએ અને એની સાથે ગુજરાત રાજ્ય સરકારે માન્ય સંસ્થાની કોમ્પ્યુટરનો પરીક્ષા તમે પાસ કરેલા હોવા જોઈએ. સેલેરી, અત્યારે ગવર્મેન્ટની જે કંઈ રૂલ્સ ધારાધોરણો છે એ મુજબ તમને સેલેરી આપવામાં આવશે. ઓકે, હવે આની જરૂરી વિગતો આપણને ક્યાંથી મળશે? તો કે ભાઈ એની જરૂરી વિગતો માટે કોલેજની વેબસાઇટ જે છે એના ઉપરથી તમારે આનું અરજી ફોર્મ જે છે એ મળી રહેશે અને એની સૂચનાઓ મળી રહેશે. એની પણ વેબસાઇટ જે છે હું તમને આપી દઉં છું, બોસમિયા કોલેજ ડોટ ઓઆરજી, પછી સ્લેશ કરીને ન્યૂ વન ઉપર બધું મૂકેલું છે. એ પણ વેબસાઇટ જે છે હું તમને અહીંયા બાજુમાં આપી દઈશ. ઓકે, તો સરસ મજાની જે લોકોને જોબની ઈચ્છા છે એના અંદર અચૂકથી ટ્રાય કરજો. તમારા માટે જે કંઈ જરૂરી લિંક છે એ પણ હું બધી આપી દઈશ અને ડિસ્ક્રિપ્શનની અંદર પણ બધી એની વિગતો જે છે હું આપી દઈશ. તો હવે તમે વાટ ના જોતા, લાગુ પડતું હોય તો અચૂકથી ફોર્મ ભરજો અથવા તમારા કોઈ મિત્ર, કુટુંબ, દોસ્તાર, સગા, વાલા, વાલી જે કોઈ હોય એને પણ મોકલી દેજો, જેથી કરીને એ પણ ફોર્મ ભરે અને તમને આવી નોકરી મળતી રહે. એના માટે મારી શુભેચ્છાઓ અને શુભકામનાઓ હંમેશા રહેશે. મળીએ બીજા વિડીયોમાં સરસ મજાની માહિતી સાથે, ત્યાં સુધી આવજો.